રાજકોટમાં સિનિયર સિટીઝન્સ માટે કહી શકાય તેવા ચેરમેનમાં ખાસ જયમીન ઠાકરે બજેટમાં મહત્વની જાહેરાત કરી છે. 65 વર્ષથી ઉપરના વડીલો, દિવ્યાંગો તેમજ સહિતના જે વર્ગ છે તેમને સિટી બસમાં ફ્રી મુસાફરી અને લાઇબ્રેરી સભ્યપદથી ફ્રીમાં માફ કહી શકાય તેવી જાહેર કરવાની પણ ખાસ જાહેરાત કરી છે. અને ત્યારે સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસીમિયાગ્રસ્તો, જુવેનાઇલ ડાયાબિટીસના ગ્રસ્તના લાઇબ્રેરી સભ્યપદમાં ફ્રી માફી જાહેર કરાઈ છે. અને ત્યારે આ વર્ગના લોકોને સિટી બસમાં સેવા તથા બીઆરટીએસ બસમાં સેવા ફ્રી મુસાફરીની યોજના નવા નાણાકીય વર્ષ એપ્રિલથી શરૂ કરવામાં આવશે અને તેમજ જાહેર કર્યું છે. મનપા જુદી જુદી સામાજિક જવાબદારીઓમાં પણ તમામ વર્ગને ધ્યાનમાં રાખે છે અને તેના પુરાવા હોવાનું ચેરમેને કહ્યું છે. શહેરના વોર્ડ નંબર 8માં 5થી 8 લક્ષ્મીનગર ખાતે આવેલા ઉદ્ઘોષ ક્રાંતિવીર સ્મૃતિ સંસ્થા પુસ્તકાલય રૂપિયા 45 લાખના ખર્ચે નવીનકરણ કરાશે અને જ્યારે શ્રેષ્ઠ કામગીરી કરનાર ફાયરમેનનું પણ ચાલુ વર્ષ દરમિયાન જ દર વર્ષે સન્માન, પર્યાવરણ જાળવણી તેમજ વૃક્ષારોપણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર શહેરીજનને દર વર્ષે તારીખ 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે પર્યાવરણ મિત્ર એવોર્ડ અને વિશ્વ પ્રાણી દિવસ નિમિત્તે દર વર્ષે 4 ઓક્ટોબરના રોજ પ્રદ્યુમન પાર્ક કહી શકાય તેવા ઝૂમાં ખાસ મુલાકાતીઓ માટે પણ નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવશે. જે પ્રકારની અપડેટ્સ ખાસ મળી છે, જે પ્રકારના બજેટમાં જાહેરાત કરવામાં આવી છે, ખાસ તેની વાત કરીએ તો જે શહેરીજનો છે તેમના માટે મહત્વના સમાચાર છે. રાજકોટમાં સિટીઝન્સ માટે ચેરમેન જયમીન ઠાકરે બજેટમાં મહત્વની જાહેરાત કરી છે. 65 વર્ષથી ઉપરના વડીલો, દિવ્યાંગો સહિતના વર્ગને સિટી બસમાં ફ્રી મુસાફરી અને લાઇબ્રેરી સભ્યપદની ફ્રીમાંથી માફી જાહેર કરાઈ છે. પદાધિકારને પણ વડીલોના આશીર્વાદ લેવાનું કામ પણ કર્યું છે. સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસીમિયાગ્રસ્તોને જુનેવાઇલના ખાસ કહી શકાય તેવા ડાયાબિટીસગ્રસ્તને પણ લાઇબ્રેરી સભ્યપદમાં ફ્રી માફી જાહેર કરાઈ છે અને ત્યારે ખાસ આ વર્ગના લોકોને સિટી બસ સેવા તથા બીઆરટીએસ બસ સેવામાં ફ્રી મુસાફરીની યોજના અને નવા નાણાકીય વર્ષમાં એપ્રિલથી શરૂ કરવામાં આવશે તેમજ જાહેર કર્યું છે. મનપા જુદી જુદી સામાજિક જવાબદારીઓમાં પણ તમામ વર્ગને ધ્યાનમાં રાખે છે અને તેના આ પુરાવા સામે આવ્યા છે તેવું ચેરમેને કહ્યું હતું.